વડોદરાના આજવા રોડ સ્થિત આસ્થા ફાઉન્ડેશનનું સરાહનીય કાર્ય. આજવા રોડ પર મહાવીર ચાર રસ્તા પાસે આવેલું આસ્થા ફાઉન્ડેશન મંદ બુદ્ધિના બાળકોના જીવનમાં આશાનું કિરણ પ્રગટાવી રહ્યું છે. આ સંસ્થા દ્વારા બાળકોના શિક્ષણ અને સંભાળ માટે ખૂબ જ પ્રશંસનીય કામગીરી કરવામાં આવી રહી છે. આસ્થા ફાઉન્ડેશન મંદ બુદ્ધિના બાળકોને ભણાવવાની ઉત્તમ સેવા પૂરી પાડે છે. સૌથી મહત્વની વાત એ છે કે આ બધી જ સેવાઓ વિનામૂલ્યે આપવામાં આવે છે, એટલે કે ફ્રી ઓફ કોસ્ટ ચાલે છે. સંસ્થા દ્વારા બાળકોને માત્ર શિક્ષણ જ નહીં, પરંતુ અન્ય જરૂરી સહાય પણ પૂરી પાડવામાં આવે છે, જેમાં કપડાનું વિતરણ તેમજ નોટ અને ચોપડાનું વિતરણ પણ ખૂબ જ સારી રીતે કરવામાં આવે છે. ઉપરાંત મંદબુદ્ધિના બાળકો માટે જમણવારથી લઈ તેમની તમામ મૂળભૂત જરૂરિયાતો અને સેવાઓનું ધ્યાન રાખવામાં આવે છે, જે સંપૂર્ણપણે નિઃશુલ્ક છે. આસ્થા ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવતી આ નિસ્વાર્થ સેવા ખરેખર અનુકરણીય છે.
દિવાળી નિમિત્તે આપણા આસ્થા ફાઉન્ડેશનમાં નેવું છોકરાઓ ભણે છે, જે લોકોને ટોટલી ફ્રી સર્વિસ આપવામાં આવે છે. ખાવા પીવા, લેવા મૂકવાથી લઈને યુનિફોર્મ હોય કે સ્ટેશનરી હોય કે જે પણ હોય, ટૂર પિકનિક સુધી પણ આપણે ટોટલી ફ્રી સર્વિસ પ્રોવાઈડ કરીએ છીએ. અને દિવાળી નિમિત્તે આપણો પ્રોગ્રામ એવો હોય છે, જેટલા પણ બાળકો હોય એ લોકોને કીટ બનાવીને આપવામાં આવે છે, જેમાં કપડાં હોય, જૂતા હોય, પછી રાશન રાશનનું હોય, પછી આપણે ફરસાણ હોય, સ્વીટ હોય, એ એક એક કીટ છોકરાઓને આપવામાં આવે. અમુક આપણે પછી એ લોકોને પૈસા તરીકે પણ હેલ્પ કરતા હોય છે, કેમ કે આપણે ત્યાં આવનાર નેવું ટકા બહુ ગરીબ ઘરથી આવે છે, તો આપણે એટલે હેલ્પ કરીએ કે એ લોકોની પણ દિવાળી સુધરે. તમારા
આપણી સંસ્થામાં કેટલા બાળકો છે?
આપણા સંસ્થામાં નેવું છોકરાઓ અહીં સ્કૂલે આવે છે. બત્રીસ છોકરા એવા છે જે મેન્ટલી, ફિઝિકલી બંને રીતે ડિસેબલ છે, એ અહીં આવી ના શકે.
જી, આ સંસ્થા કેટલા વર્ષોથી ચાલે છે?
આપણી સંસ્થા પંદર વર્ષથી ચાલે છે, બે હજાર દસથી કાર્યરત છે.
અને કોઈને જોડાવવું હોય તો શું, કેવી રીતના છે કે તમારી જોડે જોડાવા માંગતા હોય કે સંસ્થા જોડે?
સંસ્થા જોડે જોડાવા માંગતા હોય છે, જો આપણું સરનામું છે Aditya Avenue, first floor, Ajwa Road, Mahavir ચાર રસ્તા પાસે. અને આપણે તમે એવી રીતે જોડાવી શકો છો કે કંઈક પણ રીતે સંસ્થાને મદદ કરી શકો, તમારો સમય આપી શકો, તમારું કૌશલ આપી શકો, તમારે કંઈ ફાઇનાન્શિયલ હેલ્પ કરી શકો, તમે અમુક જવાબદારી સ્વીકારી શકો, સ્ટેશનરી આપી શકો છો, એ બધી રીતે તમે મદદ કરી શકો છો અમારી સંસ્થાને.
આપનું નામ અને હોદ્દો?
હું કુસુમ પટેલ છું અને એઝ અ પ્રિન્સિપલ હું અહીં કામ કરું છું.